હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું જન્મ પ્રમાણપત્ર સુધારા અંગે ગુજરાત હાઈકોર્ટે એક મોટો નિર્ણય અને મહત્વનો નિર્ણય આપ્યો છે, તેના વિશે આપણે વિડીયોમાં વાત કરશું. તેમજ એસટી કર્મચારીને 14 લાખની જે સરકાર તરફથી ભેટ આપવામાં આવી છે તેની આગળ વિડીયોમાં વાત કરશું. તો દર્શક મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા નવી માહિતીના વીડિયો તેમજ યોજનાકીય અને ભરતી રિલેટેડ વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, adhar card, pan card અને ડ્રાઇવિંગ લાઇસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં ગણાય. તો ગુજરાત હાઈકોર્ટે નિર્ણય આપેલો છે તેમજ ચુકાદો આપેલો છે. જન્મ પ્રમાણપત્રમાં નોંધાયેલી જન્મ તારીખ જ સાચી માની શકાય છે. એટલે કે જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે હોસ્પિટલમાં જે જન્મ તારીખ નોંધવામાં આવે રજિસ્ટ્રાર કચેરીએ, તે જ સાચી ગણવામાં આવશે. સંપૂર્ણપણે adhar card, pan card અને ડ્રાઇવિંગ લાઇસન્સની જન્મ તારીખ સાચી ગણવામાં આવશે નહીં, તેવો ગુજરાત હાઈકોર્ટ તરફથી ચુકાદો આપવામાં આવ્યો છે. જન્મ મરણની નોંધણી રજિસ્ટ્રારમાં નોંધાયેલી તારીખ જ માન્ય તારીખ ગણાશે. ગુજરાત હાઈકોર્ટે જન્મ પ્રમાણપત્ર સુધારાને લઈ મહત્વનો ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટનો મહત્વનો અને દૂરોગામી અસરો કરતો ચુકાદો. જન્મના દાખલામાં લખેલી જન્મ તારીખ જ સાચી અને ખરી તારીખ ગણી શકાય. Aadhaar card, school leaving certificate, PAN card સહિતના પુરાવાઓના આધારે તારીખમાં સુધારો કરવા ઇનકાર કરવામાં આવ્યો છે, જેવો ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપવામાં આવ્યો છે. અમદાવાદ સોમવાર ગુજરાત હાઈકોર્ટે જન્મ પ્રમાણપત્રના સુધારાને લઈ એક બહુ મહત્વના અને દૂરોગામી અસરો પેદા કરનાર ચુકાદો આપવામાં આવ્યો છે. adhar card, pan card અને ડ્રાઇવિંગ લાઇસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણપણે માન્ય રહેશે નહીં. જન્મના દાખલામાં જન્મ પ્રમાણપત્રમાં જે નોંધાયેલી જન્મ તારીખ જ સાચી જન્મ તારીખ માની શકાય અને તેથી જન્મ મરણની નોંધણી રજિસ્ટર નોંધાયેલી જન્મ તારીખ જ ખરી તારીખ ગણી શકાય. જન્મના પ્રમાણપત્રમાં જરૂરી સુધારો કરવા દાદ માગતી અરજી ફગાવતા હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ પ્રણવ ત્રિવેદીની ખંડપીઠે આ ચુકાદો આપ્યો હતો. હાઈકોર્ટે જણાવ્યું હતું કે જન્મ મરણની નોંધણીના રજિસ્ટરમાં નોંધાયેલી જન્મ તારીખ જ માન્ય તારીખ ગણાશે. જોકે અન્ય પુરાવાઓમાં લખેલી જન્મ તારીખ ફોર્મ ભરનાર વ્યક્તિ ભરે છે, પરંતુ હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે જન્મની નોંધણી નોંધાયેલી તારીખ એ જ સાચી હોય તેને ખરી વિશ્વસનીય માની શકાય. હોસ્પિટલો દ્વારા આપવામાં આવેલી જન્મ તારીખ જ સાચી અને માન્ય જન્મ તારીખ ગણાય, કારણ કે બીજા બધા દસ્તાવેજોમાં સુધારા વધારા થયા હોય તેવી સંભાવના હોઈ શકે છે. તેથી જન્મ પ્રમાણપત્રમાં નોંધાયેલી જન્મ તારીખ જ સાચી તારીખ માની શકાય. જન્મ મરણની નોંધણીના રજિસ્ટરમાં નોંધાયેલી તારીખ જ માન્ય તારીખ ગણાશે. એક અરજદારે હાઈકોર્ટની ખંડપીઠ સમક્ષ દાદ દાખલ કરેલી અપીલમાં જણાવ્યું હતું કે તેમની જન્મ તારીખ 20 ઓગસ્ટ 1990 છે. અરજદારના school leaving certificate, PAN card, Aadhaar card, passport, election card અને ડ્રાઇવિંગ લાયસન્સ ઉપરાંત જન્મ તારીખમાં 20 ઓગસ્ટ 1990 છે, પરંતુ અમ્યુકોના જન્મ મૃત્યુ નોંધણી વિભાગ દ્વારા અપાયેલા જન્મ પ્રમાણપત્રમાં અરજદારની જન્મ તારીખ 16 ઓગસ્ટ 1990 દર્શાવાઈ છે. જેથી જન્મ પ્રમાણપત્રમાં જન્મ તારીખ 20 ઓગસ્ટ 1990 કરવામાં આવે તે પ્રકારનો સુધારો કરી આપવા અમુકો સત્તાવાળાઓને હુકમ કરવો જોઈએ. દરમિયાન અરજદારની અરજીનો વિરોધ કરતા અમુકો તરફથી દલીલ રજૂ કરાઈ હતી કે Registration of Birth and Death Act 1969ની જોગવાઈમાં આ પ્રકારે સુધારો કરવાની મંજૂરીને પાત્ર નથી. અમુકોએ હોસ્પિટલ રેકોર્ડ વેરીફાઈ કર્યા છે અને તે મેચ થાય છે, તેથી કોર્પોરેશન હવે અરજદારના જન્મના દાખલામાં ખોટી રીતે સુધારો કરી શકે નહીં. અરજદારની માગણી અસ્થાને છે, તેથી હાઈકોર્ટમાં અપીલ ફગાવી દેવી જોઈએ. અરજદારની આ મુદ્દા પરની અરજી અગાઉ હાઈકોર્ટના સિંગલ જજે પણ કાઢી નાખી હતી. પક્ષકારોને સાંભળ્યા બાદ હાઈકોર્ટની ખંડપીઠે પણ અરજદારની અપીલ ફગાવી દઈ જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરી આપવાની માગણી ફગાવી દીધી હતી. હાઈકોર્ટે જણાવ્યું કે અરજદારનો જન્મ જે હોસ્પિટલમાં થયો હતો તે હોસ્પિટલના રેકોર્ડ પણ અમદાવાદ મહાનગરપાલિકાના જન્મ મૃત્યુ રજિસ્ટ્રેશન વિભાગે ચકાસ્યા છે, જે મુજબ અરજદારની જન્મ તારીખ 16 ઓગસ્ટ 1990 જ છે. આ અરજદાર school leaving certificate, PAN card, passport, election card અને ડ્રાઇવિંગ લાયસન્સ ઉપરની જે જન્મ તારીખ વાત કરી રહ્યા છે તે તો અરજદાર દ્વારા ભરાયેલા ફોર્મને આધારે લખવામાં આવેલી છે. આ ગુજરાત હાઈકોર્ટની સિંગલ જજના ચુકાદાને બહાર રાખી અરજદારની અપીલ કાઢી નાખી હતી. દર્શક મિત્રો, આ એક જન્મ પ્રમાણપત્ર અને સુધારાને લઈ ગુજરાત હાઈકોર્ટનો મહત્વનો નિર્ણય હતો. હવે આપણે એસટી કર્મચારીને જે 14 લાખની ભેટ આપવામાં આવી છે સરકાર તરફથી, તેના વિશે આપણે વિડીયોમાં વાત કરીએ. ગુજરાત રાજ્યના એસટીના કર્મચારીને 14 લાખની સહાય આપવા ગુજરાત સરકારના એસટી વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી છે. સરકાર તરફથી એસટી નિગમના કર્મચારીઓ માટે સંવેદનશીલ નિર્ણય કરાયો છે, જે અંતર્ગત એસટીના કર્મચારીનું ચાલુ નોકરી દરમિયાન અવસાન થાય તો તેના કુટુંબને રૂપિયા 14 લાખની સહાય આપવામાં આવશે. આ એક ગુજરાત સરકાર તરફથી મહત્વનો અને ફાયદાકારક ગુજરાત એસટી વિભાગના કર્મચારી માટે નિર્ણય કરવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.